ઉપલેટામાં એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ યોગી બેટરીની શાખા એમ્રોન કંપની દ્વારા એમ્રોન બેટરી અને ઓઇલ વિશે માહિતી આપવામાં આવી. ઉપલેટામાં એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ યોગી બેટરીની શાખા એમ્રોન કંપની દ્વારા એમ્રોન બેટરી અને ઓઇલ વિશે માહિતી આપી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નાગનાથ ચોક ખાતે વર્ષોથી કાર્યરત અને તમામ વાહનોની બેટરીની વિશાળ શાખા ધરાવતી યોગી બેટરી અને એમ્રોન કંપનીના સહયોગથી ઉપલેટામાં વિશાળ સેલિબ્રેશન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના તેમની સફળતાને વર્ષોથી આગળ લાવનાર એમ્રોન બેટરીની વિશાળ રેન્જ તેમજ હાલમાં જ લોન્ચ કરેલ એમ્રોન ઓઇલ પણ શરૂ કરી રહ્યા હોય, જેમાં યોગી બેટરી સર્વિસ દ્વારા ઉપલેટાની જનતાને ખૂબ જ સારી ગિફ્ટ સાથે સારી ઓફરો આપવાનું નક્કી કર્યું છે. ત્યારે આવા ભવ્ય કાર્યક્રમની સફળતાને લઈ યોગી બેટરી સર્વિસે સમગ્ર ઉપલેટાની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Bhavesh Gohil, Upleta.
मेरा नाम अवनीश श्रीवास्तव है, मैं अहमदाबाद से आया हूँ। मैं एमरॉन कंपनी में एज ए ब्रांच मैनेजर हूँ, Gujarat को हैंडल करता हूँ पूरे। आज हम लोगों ने योगी बैटरी के तत्वाधान में एक मैराथन मीटिंग का आयोजन किया था उपलेटा के अंदर। हमने हमारे मैकेनिक भाइयों को, सौ से ऊपर मैकेनिक भाइयों को यहाँ आयोजन में आमंत्रित किया था, लेकिन उसके उपरांत हमारे पास कम से कम डेढ़ सौ से प्लस लोग आए और जिन्होंने हमारी कंपनी की टेक्नोलॉजी को और हमारी बैटरी को जाना, समझा। आज हम लोगों ने मीटिंग का आयोजन किया था हमारे एक नए प्रोडक्ट को लेकर, जिसका नाम है एमरॉन हाई लाइफ ल्यूब्स, जिसको लोगों ने काफ़ी सराहा है और उम्मीद है कि हम उस मुकाम पर ल्यूब को भी लेकर जाएंगे जैसा कि हम बैटरी को लेकर जाएंगे।
નમસ્કાર, હું અમિત દેત્રોજા, તિલક એન્ટરપ્રાઇઝ વતી. અ, અહીંયા આપણે યોગી બેટરી સર્વિસ ઉપલેટા તરફથી આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું કે જેની અંદર આપણે એમરોન બેટરી તો આપણે આટલા વર્ષોથી આપણે ઓળખીએ જ છીએ, પણ આજે નવી પ્રોડક્ટ એક બેટરી લાઇનની અંદરથી અલગ થઈને એક લો- ઓઇલનું પણ લોન્ચ કરેલું છે, જે ટ્રેક્ટર માટે, ટુ વ્હીલર માટે અને દરેક પ્રોડક્ટ માટે થઈને ઓઇલ પણ લોન્ચ કરેલું છે એમરોન બ્રાન્ડે. તો એના માટે આજે ખૂબ જ સરસ આયોજન કરેલું હતું કંપની વતી અને યોગી બેટરી સર્વિસ ઉપલેટા તરફથી. તો બધા મિત્રોને અને અહીંયા આવવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને અહીંયા જે ઉપસ્થિતિ જે લોકોની હતી મિકેનિક ભાઈઓની, આપણે એંસી નેવું સો લોકોની ઉપસ્થિતિની આયોજન હતું, પણ એના બદલે અમને સરસ મજાનું આયોજનનું લાભ મળીને સવાસોથી દોઢસો લોકો જણો ઉપસ્થિત રહેલા છે. તો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપ સર્વે જેની ઉપસ્થિતિ માટે અને આપ સર્વે ભાઈઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર.